સર, આપણા હમણાં જે તમે આવેલા છો આ અવધેશસિંહના ઘરે, તો તમને શું કાર્યવાહી કરવામાં આવે છે આગળ? તમને કંઈ આને આશ્વાસન આપો છો?
છેલ્લા એક મહિના પહેલાં અહીંયા એક જીઆઈડીસીમાં એક કંપનીમાં અવધેશસિંહ નોકરી દરમિયાન, ચાલુ નોકરી દરમિયાન કોઈક ને કોઈક કારણસર ઉપર એસિડ પડ્યું ને એના કારણે આખું શરીર બળી ગયું. અને જે તે સમયે કંપનીના લોકોએ મદદ બધી રીતના કરવાની વાત કરી, પરંતુ થોડા સમય બાદ એમનું અવસાન થયું. શરૂઆતમાં જે એમને ટ્રીટમેન્ટ મળવી જોઈએ એ કંપની કરાવીને સામાન્ય દવાખાને જેમાં ખરેખર જે આવા ક્વોલિફાઈડ ડૉક્ટરો કે આ બાબતના નિષ્ણાત ડૉક્ટરો પાસે નહીં લઈ જતા, ગમે ત્યાં આવા ડૉક્ટરો પાસે લઈ જઈ અને આખો કેસ બગાડ્યો અને આખરે અલગ અલગ હોસ્પિટલમાં લઈ જવાથી એનું મૃત્યુ થયું અવધસિંહનું. આ બાબતે હવે કંપની ફરી ગઈ છે કોઈ પણ પ્રકારના મદદરૂપ થવા માટે. તો આજે મેં કંપનીમાં જે ડેથ થઈ ગયા છે અવધસિંહનો, એના પરિવારજનો સાથે ના વિસ્તારના લોકો સાથે અહીંયા મારે મળવાનું થયું અને જે કંપનીના જે માલિક છે એમની સાથે અગ્રવાલજીને વાત કરી તો અગ્રવાલ બિલકુલ ઉદ્ધતાભર્યો જવાબ આપે છે. એ બિલકુલ છટકી જવા માંગે છે કે એના પરિવારજનોની બેદરકારીના કારણે મરી ગયો એવું કહેવા માંગે છે. એના કારણે મેં પણ થોડો એને જવાબ આપ્યો છે અને આના માટે હું કાયદેસરની જે પણ કાનૂની કાર્યવાહી કંપની સામે કરવાની થતી હશે અને આને જે પણ સહાય મળવાની થાય એ અપાવવા માટે મારા પૂરા પ્રયત્ન કરીશ.